લ્યો બોલો, હવે અમદાવાદમાં પણ ખાવાની માટીનો કાળો કારોબાર જે છે તે સામે આવી રહ્યો છે. મહત્વના સમાચાર અમદાવાદથી. હવે અમદાવાદમાં પણ ખાવાની માટીનો પણ કારોબાર જે છે તે સામે આવ્યો છે. મહિલાઓ દ્વારા ખાવાના ઉપયોગમાં લેવાતી માટીનો કાળો કારોબાર જે છે તે સામે આવ્યો છે. વસ્ત્રાલ ગામથી ગતરાળ રોડ ઉપર આવેલ છેડચોક ધમધમી રહી છે આવી ફેક્ટરીઓ. કાચી માટી કાચી માટીમાંથી બનાવવામાં આવી રહી છે ખાવાની પાકી માટી. કોઈપણ જાતના લાયસન્સ કે પરવાના વગર આ ફેક્ટરીઓ જે છે તે ધમધમી રહી છે. હીરા વણઝારા નામના ઈસમ જે છે તે આ ફેક્ટરી ચલાવી રહ્યો છે. આ તમામ કારો કારોબાર જે છે તે આ હીરા વણઝારા દ્વારા ધમધમાવવામાં આવી રહ્યો છે. ફેક્ટરીમાં કોઈપણ જાતની ફાયર સેફ્ટી વગર શ્રમિકો અહીંયા કામ કરતા પણ જોવા મળી રહ્યા છે. ત્યારે સવાલો પણ ઘણા ઉઠી રહ્યા છે કે આખરે કોની રહેમ નજર હેઠળ આ જે છે માટીની ફેક્ટરી ગેરકાયદેસર ધમધમી રહી છે. હવે ખાવાની માટીનો પણ કારોબાર કારો કારોબાર જે છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે મહિલાઓ દ્વારા ખાવાના ઉપયોગમાં લેવાતી આ માટીનો કાળો કારોબાર જે છે તે અત્યારે સામે આવી રહ્યો છે. દવાનો કારોબાર પણ આપે જોયો હશે, ત્યારે હવે ખાવાની માટીનો પણ કારોબાર કારોબાર જે છે તે અમદાવાદથી સામે આવ્યો છે. ત્યારે હવે સવાલ એ છે કે આ ફેક્ટરી ઉપર આગામી સમયમાં ક્યારે કાર્યવાહી કરવામાં આવે છે તે તો હવે આવનાર સમય જ બતાવશે.